બરડા જંગલ સફારી 7 ઓક્ટોબર 2025થી ચાલુ કરવામાં આવી છે. આ જંગલ સફારીનો ટાઈમિંગ વહેલી સવારે 6:45થી 9:45 તેમજ બપોર બાદ 3થી 6નો રાખવામાં આવેલો છે. ટુરિસ્ટ માટે સવારે ચાર સ્લોટ અને બપોર બાદ પણ ચાર સ્લોટ અવેલેબલ છે. આ બરડા જંગલ સફારીની ટિકિટની વાત કરીએ તો ટોટલ 2200 રૂપિયા છે, જેમાં 400 રૂપિયા ગવર્મેન્ટ પરમિટ ફી છે, 400 રૂપિયા ગાઈડ ફી છે અને 1400 રૂપિયા જીપ્સી ફી છે. ટોટલ 2200 રૂપિયામાં ટુરિસ્ટ સફારી કરી શકે છે. બરડા જંગલ સફારીની અંદર ટુરિસ્ટને જંગલ વિસ્તારની અંદર ચિતલ, સાબર, મગર, સિંહ તેમજ વિવિધ પંખીઓ અને બરડાની જે વિવિધ વનસ્પતિઓ છે, નદીઓ છે, પહાડો છે, એ કુદરતી સૌંદર્ય નિહાળી શકે છે.